નાનપુરાની ટ્રાઇ સ્ટાર હોસ્પિટલના ડિરેક્ટર બંધુઓનું ઉઠમણું, મેડિકલ સાધનના વેપારીઓ જોડે કરોડોની ઠગાઈ. અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તબીબી આલમમાં ચકચાર. હાર્ટ સર્જરીના મોંઘા સાધનોની ખરીદી કરી ચૂકવણી કર્યા વિના જ હોસ્પિટલને લોખંડી તાળા મારી ફરાર. અરુણ મહેરા અને અર્પિત મહેરાએ વર્ષ બે હજાર ચોવીસમાં મેડિકલ સાધનોની ખરીદી કરી હતી. છત્રીસ લાખ પંચ્યાસી હજારના સાધનોની ખરીદી કરી પેમેન્ટ ચૂકવવા વાયદો કર્યો હતો. અન્ય સપ્લાયર પાસેથી પણ અઢાર લાખથી વધુના સાધનો ખરીદ્યા હતા. વિષ્ણુ ડોકરિયા પાસેથી પણ સોળ લાખ અઢાર હજારના સાધનો ખરીદ્યા હતા, જે પેમેન્ટ ચૂકવ્યા વિના જ હોસ્પિટલને તાળા મારી રફુચક્કર થઈ જતા પોલીસ ચોપડે ફરિયાદ. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
અ, શું નામ તમારું?
મારું નામ છે આનંદ જાદવ. હું અહીંયા ઓર્થો સિસ્ટમ નામથી સર્જિકલ એજન્સી છે, એની અંદર હું સર્વિસ કરું છું અને અમે અહીંયા વારંવાર એમને ડિસ્પોઝેબલ અને સર્જિકલ આઇટમ જે આવતી હોય છે હોસ્પિટલમાં વપરાય, એનું અમે એમને સપ્લાય આપીએ છીએ.
આનંદ, કઈ હોસ્પિટલમાં આપેલું ને શું ચીટિંગ થઈ છે?
અમે એમને સર્જિકલ અને ડિસ્પોઝેબલ આઇટમ જે આવે એ બધી અમે એમને સપ્લાય કરતા, ઘણી આઇટમ અમે સપ્લાય કરતા. ચીટિંગમાં એવું છે કે શરૂઆતમાં એમને પેમેન્ટ અમને આપી દેતા હતા, પણ પછીથી પાછળથી એમને પેમેન્ટનો ઇસ્યુ થયેલો, એ પછી પેમેન્ટ આપતા નથી. વારંવાર અમે એમને ઘણી અરજી કરી, લેખિતમાં બી અરજી કરેલી છે એમને પણ, લેખિત અને ઈમેલ દ્વારા પણ એમને અમે અરજી કરેલી, પણ એ આપતા નથી હજુ પેમેન્ટ.
કોને આપેલું તમે?
અમે અહીંયા એડમિન ઓફિસની અંદર અ, રામભાઈ કરીને કોઈ હતા, એની અમે આપેલું, પણ એ બી અહીંયાથી પછી નીકળી ગયેલા અને સંચાલકો તો કોઈ જાતનો જવાબ આપતા.
કઈ કઈ હોસ્પિટલના સંચાલક?
Tri star hospital.